નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ, ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ઇકબાલ ખાન રસુલ ખાન નાની ખાનગી બાતમી હકીકતના આધારે માનસરોવર વિસ્તારમાં આવેલ બાવળોની ઝાડીમાં ખુલ્લી જગ્યામાંથી તીનપત્તીનો હારજીતનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ વિક્રમ દીવાનભાઈ ઠાકોર, અશરમ સિદ્દીક ઇંગોરજા, નિતેશ નારણ કોલી, સલીમ હબીબભાઈ રાજા, મોહમ્મદ ઇમ્તિયાઝ, સમીમ અહેમદ અંસારી. પકડવાના બાકી આરોપીઓ નુરુસા શેખ, મનસુખ ડોડિયા. કબજે કરેલ મુદ્દામાલ રૂપિયા 12,800 અને ગંજી પત્તાના પત્તા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજે ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.